એસપી સાહેબને રજૂઆત કરી કે પોરબંદર આખા ટોટલ જિલ્લાની અંદર અત્યારે તમે જુઓ તો કેમિકલયુક્ત દારૂ બેફામ વેચાઈ રહ્યો છે. એ બેફામ વેચાઈ એમાં ખાસ કરીને આદિત્યાણાની અંદર તો 25થી 30 ભઠ્ઠીઓ ચાલુ છે. 24 કલાક દારૂની ભઠ્ઠી ચાલે, 24 કલાક દારૂ સપ્લાય કરે છે. એટલે હમણાં 6-7 દિવસ પહેલા અમારા જીવાભાઈના બેન ત્યાં સાસરે છે, ત્યાં તે તમારા ઘરે જતા હતા ને, એનાથી ઘરે જમી નીકળ્યા અરબમભાઈને એને બનાવીને વચમાં 5 વર્ષનો દીકરો બેહાડ્યો હતો અને આ બુટલેગરો 130ની સ્પીડ પલ્સર ગાડી લઈ સ્કૂટર લઈને આવ્યા અને જે ઠોકર મારી ત્યાં બેન તેને તાત્કાલિક પોરબંદર દાખલ કર્યા અને ત્યાંથી રાજકોટ લઈ ગયા તો ફેલ થઈ ગયા છે.
હા.
તો પોરબંદરની અંદર અત્યારે તમે જોવો તો બે નંબરના અત્યારે બેફામ દારૂના આટલા હાલી રહ્યા હોય ત્યારે અમે એસપી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, તમારે આજે કાયદા મુજબ તાત્કાલિક આ કડક પગલાં ભરી આ ભઠ્ઠીઓ ભાંગી અને તાત્કાલિક આ બંધ થવું જોઈએ. અને અમારા જે નિર્દોષ માણસો મરી રહ્યા છે અત્યારે, જે પહેલા દારૂમાં તો ઘણા માણસો મરી ગયા, ગામે ગામે 25 25, 30 30, 40 40 જણા અમારા ગામે ગામ મરી ગયા છે. હવે અમે એક્સિડન્ટમાં પણ અમારી બેન દીકરી પાસે સલામત ન હોય એટલે અમે અમારી રજૂઆત અમે કરી છે અને અમે કીધું ખરા સાહેબને કે અમે અઠવાડિયાની અંદર ટાઈમ આપ્યો છે, અમે લખ્યું છે, નહીં તો પછી મેર સમાજના આગેવાન ને મેર એકતા સમિતિના પ્રમુખ તરીકે અમે ભેગા થઈને જ્યાં જ્યાં દારૂની બે નંબરના ધંધા હાલતા હશે તો બંધ કરાવી દેશું અને ભઠ્ઠી ઉપર જે કે હશે ગેરકાયદેસર ભાંગી નાખશું. અને અમે છતાં કાયદા મુજબ અમે પોલીસને સાથ સહકાર આપશું અને જો પોલીસ ખાતાથી એક્શનમાં નહીં થાય તો પછી અમારી તૈયારી ઉપર છે, અમે જનતા રેડી પાડશું અને ભઠ્ઠી ભાંગી નાખશું.
આદિત્યાણામાં દારૂ તો વેચાય છે, વેચાતો તો નથી પણ ફેક્ટરી જેવું છે, મિની ફેક્ટરી કહીએ તો એના જેવું છે અને ત્યાંથી આખા પોરબંદર જીલ્લામાં સપ્લાય થાય છે અને સપ્લાયવાળાથી લઈને વેચવાવાળા સુધી બધાય બેફામ રીતે જ વેચે, કોઈ એને કોઈ રોકટોક જ નથી. પીવાવાળા કરતાં પણ જે સામાન્ય માણસો હોય એને આને અસર વધુ થાય. વાહન રોડ ઉપર લઈને નીકળે, જેમ તેમ એક્સિડન્ટ કરતા જાય, એ તકલીફો ઘણી બધી. મારી બેનનું એક્સિડન્ટ થયું. એ રાતના લગભગ 12 વાગ્યા આસપાસ જતા હતા અને સામેથી લાઇટ બંધ હતી અને 100 110ની એવી સ્પીડ બાઇક સામે ભટકાડી દીધું એ રોંગ સાઈડમાં આવીને, અને ત્યાં જ મારી બેનને બંને બધા પડી ગયા હતા. એમાં મારી બેનને, હા, એ તો અમે બધા ત્યાં ગયા અને રજૂઆત કરી, પછી ગુનો દાખલ કર્યો. બાકી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાંથી પણ કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. પોલીસે હવે બહુ તો આપણે કાયદાનો ખ્યાલ ન હોય, પણ જે તે સમયે આ થયું ત્યારે પોલીસે આ દારૂ ને બધું રોડ ઉપર ઢોળાયેલું હતું એ જોયું, છતાં પણ કોઈ જાતની કાર્યવાહી કરી નહોતી. એક્સિડન્ટ તો બીજા નંબરની વાત છે, પણ દારૂ એટલો હતો અને આ દારૂવાળા હતા તો એના વિરુદ્ધ કોઈ જાતની કાર્યવાહી કરવામાં નહોતી આવી.